નમસ્કાર, મારું નામ છે ઘનશ્યામ ઠુમ્મર, એટલે કે આપનો lekhak saheb. સૌપ્રથમ રામ રામ આપ સૌને. આજે મારે વાત કરવી છે કે આધુનિક સમયની અંદર આધુનિકતાની સાથે પરિવાર પોતાના વારસો, સંસ્કારો, મર્યાદા સૌ કોઈ સમય જતાં ભૂલી રહ્યું છે. કદાચ હું પણ એમાંથી એક છું. પણ જ્યારે પોતાના સાંસ્કૃતિક ઇતિહાસો, વારસો અને સૌ કોઈની વાત કરતા હોય ને, ત્યારે એમાં મા બાપનું સ્થાન એક આગવું છે. પણ અત્યારે સમય એવો છે કે બાળકો પોતાના પ્રાઇવસીના નામની જે પ્રાઇવસીનો સમય છે એ સમયમાં કે મા બાપ હેરાન કરતા હોય કે મા બાપ પોતાને પ્રાઇવસીનો સમય નથી ફાળવતા, મતલબમાં પોતાની પ્રાઇવસીને ઇગ્નોર કરે છે અને વચ્ચે વચ્ચે ટોક્યા કરે છે, અમારો સમય ઝડપી લે છે, એના કારણે સંતાન મા બાપથી અલગ રહેવા માંડ્યા છે. પણ આ આધુનિક સમયની વચ્ચે, આધુનિક વિચારોની વચ્ચે એક ઘટના એવી બને છે, આ સત્ય ઘટના છે, ખરેખર તમારે પણ જાણવા જેવી છે. એ ઘટનાની વાત તમારી સમક્ષ રજૂ કરું છું કે એક મલ્ટીનેશનલ કંપની છે. આ કંપનીની અંદર સૌ કર્મચારીઓને વર્ષના અંતે એક સરસ મજાના પ્રોગ્રામનું આયોજન કરવામાં આવે છે અને આખા વર્ષ દરમિયાન જે પણ કર્મચારીઓ સારા કામ કર્યા હોય ને એમને પ્રોત્સાહન આપવામાં આવે છે. કોઈને બોનસ, કોઈને પ્રમોશન અને કોઈને ટ્રોફીઓ, કોઈને હોલિડે પેકેજ, ઘણું બધું આપવામાં આવે છે. ત્યારે આવું જ એક ફરીવાર આયોજન થઈ રહ્યું છે. પણ આ આયોજનની અંદર એક ખાસ ઘટના બનવાની હતી, એનો કોઈને અંદાજ નહોતો. એવોર્ડ સમારંભ બધું જ કમ્પ્લીટ થઈ ગયું. છેલ્લે એક સરસ મજાના એવોર્ડ, એનું નામ હતું શ્રવણ એવોર્ડ, એ જાહેર થયો. ખાસ એવોર્ડ હતો. એન્કરે ભરપૂર વખાણ કર્યા હતા. જે સ્ટેજનું સંચાલન, આ પ્રોગ્રામનું સંચાલન કરી રહ્યો હતો, એણે આ એવોર્ડ વિશે ઘણી બધી માહિતી આપી હતી કે મા બાપ કોને કહેવાય. પણ આ એવોર્ડ કોને મળવાનો હતો ને એનું છેલ્લે નામ જાહેર થયું કે સુનિલને આપણે એવોર્ડ આપવાનો છે. તો હું એન્કર કહે છે, જે સ્ટેજ સંચાલન છે એ કહે છે કે હું આપણા કંપનીના મેનેજર સાહેબને વિનંતી કરું છું કે આપ આવો અને સુનિલને આપના હસ્તે એવોર્ડ આપો. એટલે સ્ટેજ ઉપર મેનેજર સાહેબ આવે છે અને કહે છે કે એવોર્ડ આપતા પહેલાં હું તમારી સમક્ષ એક વાત શેર કરવા માગું છું કે શું કામ આ શ્રવણ એવોર્ડ સુનિલને આપવામાં આવે છે. કે સૌ કોઈ પ્રમોશનની વાટ જોઈને બેઠા હોય કે કદાચ પ્રમોશન આવશે, મારો પગાર પણ વધશે, મને આટલી બધી સુવિધાઓ મળશે. અને આવું જ પ્રમોશન સુનિલને આપવામાં આવ્યું હતું એના કામના લીધે. પણ એમાં કહેવામાં આવ્યું કે પ્રમોશનની અંદર બે ગણો પગાર વધારો છે, પર્સનલ ડ્રાઈવર અને ગાડી છે, નોકર ચાકર, ફ્લેટ કંપની તરફથી છે. આટલું બધું આપવા છતાં એમણે પ્રમોશન લેવાની ના પાડે છે. એનું એક કારણ છે કે પ્રમોશન એમને બેંગ્લોર જઈને મળશે, એટલે મતલબમાં અહીંયાથી બેંગ્લોર એમને જવું પડશે. હવે બેંગ્લોર જાય છે એટલે એમની માને બેંગ્લોર ગોઠે એમ નથી, કદાચ એ સાથે આવે પણ નહીં. એટલે એમણે એવું કીધું કે મારા પ્રમોશન નથી જોઈતું એમ. એટલે પૂછવામાં આવ્યું કેમ? મારી માં ત્યાં આવી શકે એમ નથી, મારી માને અત્યારે એંસી વર્ષની ઉંમર છે, મારી હૂંફ, મારા બાળકોની હૂંફ, પ્રેમ અને લાગણીઓ મારી મા સાથે બંધાયેલી છે. અને કદાચ આ સમયે હું મારા બાળકોની મારી જે પણ લાગણીઓ છે, મારા પરિવાર વતી મારા માની જે લાગણીઓ છે, જે હૂંફ છે, જે પ્રેમ છે, જે સંબંધ છે, એને હું જો દૂર કરું ને તો મારાથી મોટો કોઈ પાપી ન કહેવાય. કેમ? તો કે એંસી વર્ષની ઉંમર થઈ ગઈ છે, હવે એની જતી જિંદગી છે, મારા બાપુ હાજર નથી, એમનું પણ મૃત્યુ થઈ ચૂક્યું છે, અને એને જો કોઈ હવે ખુશી આપતું હોય તો એ મારા બાળકોને મારો પરિવાર છે. અને જો અમે જ એનાથી દૂર થઈ જઈશું તો એ એકલી થઈ જશે. કદાચ હું આ બોનસના પૈસા છે એ હું મોકલતો રહીશ એમને, પણ એની જે એનાથી એની ભૌતિક સુખ સુવિધાઓ સંપન્ન થશે, પણ એની આંતરમનની જે વેદનાઓ છે, જે કરુણા છે, જે પ્રેમ છે, જે અમારા પ્રત્યેની લાગણીઓ છે, એની ભરપાઈ કોણ કરશે? એની ભરપાઈ જતી જિંદગીએ એને દિલમાં દુઃખ આપશે, દર્દ આપશે. માં છે એ કદાચ મારી વાતને સમજી પણ જશે, એ કદાચ મને જવાની નાય નહીં પાડે, પણ એ દિલમાં બળતરા છે ને એને ઠંડી કોણ પાડશે સાહેબ? એ કોઈ નહીં હોય એનું હાથ ઝાલવા. એટલા માટે મારે પ્રમોશન નથી જોતું. અને સૌ કોઈ તાળીઓના ગડગડાટથી આ સુનિલના જે વિચાર હતો, સુનિલનો પોતાની મા પ્રત્યેનો પ્રેમ હતો, એને વધાવવા લાગે છે કે આધુનિક જમાનાની અંદર, આધુનિક સમયની અંદર સૌ કોઈ પૈસાની પાછળ દોટ લગાવે છે, સંતોષ નથી કોઈને આ સમયની અંદર. એટલે સંબંધો જે છે એ વેર વિખેરાતા જાય છે, પરિવારો તૂટતા જાય છે, કારણ અહમ નથી સંતોષાતો, લાગણીઓ નથી સંતોષાતી, પૈસા પાછળ. પોતાના જે ભૌતિક સુખ સુવિધાઓ પૈસા આપે છે, પણ પોતાના જે મનની શાંતિ છે, પોતાના દિલની જે શાંતિ છે એ પૈસાથી નહીં સંતોષાય. જ્યારે લાગણીઓના સંબંધ બંધાયેલા હોય ને ત્યારે સંતોષાય છે. એટલા માટે આ આધુનિક સમાજ માટે એક સરસ મજાની વાત હતી મારા ખ્યાલ પ્રમાણે. પછી તમને કેવો આના ઉપરથી તમારી પાસે કોઈ વાત હોય, તમારી પાસે કોઈ મેસેજ હોય તો નીચે કમેન્ટ બોક્સની અંદર ચોક્કસ કમેન્ટ કરજો. અને આવી જ વાતોને માણવા માટે માણતા રહો લેખક સાહેબને. અમારી સાથે શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. ફરીવાર એક સરસ મજાની વાત સાથે મળશું, ત્યાં સુધી મને રજા આપો. જય ભારત, જય હિન્દ, જય માતાજી.